આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. વાપીના એક ઉદ્યોગપતિની પ્રથમ પર્યાવરણલક્ષી પહેલ. છોડમાં રણછોડ જેમનો ગુરુમંત્ર છે, તેમણે પોતાની કંપનીની આસપાસમાં 20,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરી અન્ય માટે અનોખો દાખલો બેસાડ્યો છે. ઇન્ડસ્ટ્રીઝ એ જળ, વાયુ પ્રદૂષણ જ કરે છે એવો લોકોને મનમાં એક વહેમ ઘર કરી ગયો છે, પરંતુ એ વહેમ દૂર કરવા વાપીના સુનિલભાઈ શાહે તેમની કંપનીની આસપાસમાં એક હરિયાળું વાતાવરણ ઊભું કરીને અન્ય લોકોની સોચ બદલી નાખી છે. તેમણે સાગ, મહાગુણી, ચંદન સહિત અનેક ફળાઉ વૃક્ષોના 20,000 જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. વાપી નજીકમાં આવેલા આર્યન પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ, પરિયા ખાતે 7 એકર જેટલી જગ્યામાં કંપની આવેલી છે, જ્યાં સાગ, મહાગુણી, ચંદન તેમજ વિવિધ ફળોના સેંકડો વૃક્ષોનું વાવેતર કર્યું છે. એટલું જ નહીં, તેમની આસપાસ આંબાવાડીમાં ઊભેલા 35 વર્ષ જૂના આંબાના ઝાડની પણ એક પણ ડાળીને કાપ્યા વિના તેની માવજત કરી છે. એટલે કે કંપનીની આસપાસ પ્રાકૃતિક સંપદાને એક મા બાળકને સાચવે એ રીતે સંભાળ લીધી છે અને આજે કંપનીની આગળના ભાગમાં આવેલા સાગના ઝાડો 1.5 વર્ષની વયના બન્યા છે. આર્યન પેકેજિંગના માલિક સુનિલભાઈ શાહે જણાવ્યું કે તેઓ પેઢી દર પેઢીથી પેકેજિંગ અને પેપર મિલના વ્યવસાય સાથે સંકળાયેલા છે. 1945માં તેમના વડવાઓએ કંપની શરૂ કરી હતી અને તે પછી 1978માં વાપી ખાતે તેઓ સ્થાયી થયા. 1990માં પેપર મિલ સાથે સંકળાયેલા હતા. સુનિલભાઈ પોતાના વ્યવસાય સાથે આધ્યાત્મિકતાને પણ અનુસરે છે. તેઓ ભગવદ્ ગીતાને આજે પણ અનુસરે છે. તેમનું કહેવું છે કે સૃષ્ટિમાં રહેલા પાંચ મહાભૂત તત્વોમાં તમે કોઈને પણ નુકસાન કરો તો તેનો બદલો તમારે ભોગવવાનો રહે છે, માટે પર્યાવરણ પ્રકૃતિનું જતન કરવું જોઈએ. પર્યાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધારો વૃક્ષો કરે છે. વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડને શોષી લેતા વૃક્ષોનું મનુષ્ય નિકંદન કાઢી રહ્યો છે. એક સાગનું વૃક્ષ દરરોજ સરેરાશ 55થી 82 ગ્રામ કાર્બન શોષી લે છે. વર્ષમાં એક ઝાડ 20થી 30 કિલોગ્રામ કાર્બન શોષી લે છે. જ્યારે મહાગુણીનું એક ઝાડ એક દિવસમાં 66થી 96 ગ્રામ કાર્બન શોષી લે છે, તો વર્ષ દરમિયાન 25થી 35 કિલોગ્રામ કાર્બન શોષી લેતું હોય છે. સુનિલભાઈએ પોતાની કંપનીની આસપાસમાં 2000 મીટરની જગ્યામાં 20,000 જેટલા વૃક્ષો વિવિધ પ્રકારનું વાવેતર કર્યું છે, જેમાં 1000 સાગના વૃક્ષો જ્યારે 1000 મહાગુણીના વૃક્ષો તેમજ અન્ય ફળના વૃક્ષો રોપવામાં આવ્યા છે. આસપાસના વિસ્તારમાં રહેતા પક્ષીઓ માટે પણ ફળો ખોરાક બની રહે તે માટે ફળોના વૃક્ષોનું વાવેતર કરાયું છે. આર્યન પેકેજિંગ ઇન્ડસ્ટ્રી દ્વારા પહેલ કરીને તેમના વર્કરો માટે બનાવવામાં આવેલા જાહેર શૌચાલયમાં ઉપયોગમાં લેવામાં આવતું પાણી પણ એસટીપી પ્લાન્ટ બનાવી રિસાયકલ કરીને ફૂલ, છોડ અને વૃક્ષોના સિંચાઈ માટે ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે કે શૌચાલયના પાણીનો ઉપયોગ કરાય છે. ઉદ્યોગપતિઓ ધારે તો પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના પણ પોતાનો વ્યવસાય ખૂબ સારી રીતે કરી શકે છે. એ જ દાખલો આર્યન પેકેજિંગ કંપનીના સુનિલભાઈ શાહે 20,000 વૃક્ષોનું વાવેતર કરીને બેસાડ્યો છે.
આપણે ઇન્ડસ્ટ્રી વગર છૂટકો નથી. ઇન્ડસ્ટ્રી અને પર્યાવરણને સાથે સાથે ચાલવું પડશે અને લોકલ ઇકોનોમીને ફૂલ એને કારણે સપોર્ટ રહેવો જોઈએ. આ આપણી આ બહુ સ્પષ્ટ વાત છે. અત્યાર સુધીમાં મેં ટોટલ 2 લાખ વૃક્ષો વાવી ચૂક્યો છું વલસાડ ડિસ્ટ્રિક્ટમાં. જ્યાં જગ્યા જ્યાં દેખાય ત્યાં અમે વૃક્ષો વાવે છે. જ્યારે આ ફેક્ટરી માટે બી જ્યારે જમીન લીધી ત્યારે બિલ્ડર સાથે પહેલાં સૌથી સ્પષ્ટ વાત એ કે તું માટી બી કાપશે નહીં, મને ઊંચી નીચી બી ચાલશે, જે ટોપોગ્રાફી જે કન્ડિશનમાં છે એમ જ મને જોઈએ છે, એકે વૃક્ષો કાપશો ને. આંબાવાડી હતી એટલે આંબાવાડી એમને એમ જ રાખીને અહીંયા આગળ ફેક્ટરી ઊભી કરી. અને એ પછી જેમાંથી હાઈએસ્ટ કાર્બન સિક્વેસ્ટ્રેશન થાય, જેવા કે ટીકનું ઝાડ છે, મહોગની છે, આ બધા નષ્ટ થવા આવ્યા છે, મહામૂલ્ય ઝાડો છે અને એમાં કાર્બન સિક્વેસ્ટ્રેશન હાઈએસ્ટ થાય છે, તો એ ઝાડો ખૂબ વાવ્યા. એ સિવાય પીપળ અને વડ કે જેના એક એક પાન પાનમાં દેવ વસેલા છે, એ ઝાડો ખૂબ વાવ્યા છે. અને બધાને અમારું સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું જે પાણી છે, ટોયલેટનું જે પાણી, 100-125 વર્કરોનું જે પાણી નીકળે છે એને પૂરેપૂરી રીતે ટ્રીટ કરે છે. અને એ ટ્રીટેડ પાણી એટલું ફર્ટિલાઇઝર રીચ હોય છે કે જેને કારણે ઝાડો આટલા ઝડપથી આ બધા દોડને પાછા તમે જુઓ છો, આ 1.25 વર્ષના ઝાડો સરકારી અધિકારીઓ જે આવે છે ફોરેસ્ટ ખાતાના, એ લોકોને બી નવાઈ લાગે કે અમારા કે નથી વધતા અને તમારા કેમ વધે છે? એનું ખાલી કારણ આ ગાયનું ખાતર અને આ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું જે પાણી જે પડે છે ને એનાથી. હમણાં સિઝન નથી, બાકી સિઝનમાં દરેકે દરેક શાકભાજી બી અમે આમાંથી ઉગાડીએ કે જે 100 100 વર્કરને પોતાના ઘરના શાકભાજી આમાંથી નીકળી જાય છે. તમે જે બી કરો સમજીને કરો. પૃથ્વી આપણે પંચમહાભૂતથી આપણે બન્યા જ, પંચભૂતમાં જવાનું છે. એનું પ્રોટેક્શન માટે આપણે જે કરવું પડે એ તમામ વસ્તુ આપણે કરવી પડે. જે પર્યાવરણની હમણાં સૌથી ખરાબ અસર દેખાઈ રહી છે, જે ટેમ્પરેચર વધી રહ્યું છે પૃથ્વીનું, અને એનો સિમ્પલ ઇલાજ એ જ છે કે બને એટલા વૃક્ષો વાવવા. વૃક્ષોમાં છોડમાં રણછોડ છે, એ સિમ્પલ આપણી ગુજરાતી ભાષામાં કહેવાય છે અને ખરેખર છોડમાં રણછોડ છે એ સમજીને દરેકે દરેકે વૃક્ષો જ વાવવા જોઈએ. બીજું કાંઈ ઇલાજ છે જ નહીં આપણી પાસે. તમને ફેક્ટરીનું ઉત્પાદન કરેલું દરેક વસ્તુ લાગવાની છે, પણ એની ઇફેક્ટ મિનિમમ કેમ થઈ શકે, એને નલિફાય કેમ થઈ શકે એ જ આપણે જોવાનું છે. એટલે પક્ષીઓને ભાવતા જે ફળો છે એ બધા બી ખૂબ વૃક્ષો અમે વાવે છે કે અહીંયા આગળ ઇકોલોજી બેલેન્સમાં રહી શકે. અમારું જે મિશન સ્ટેટમેન્ટ છે એમાં સૌથી પહેલાં જ ઇકોલોજી છે કે આપણે પર્યાવરણની રક્ષા આપણો પહેલો મંત્ર છે.
ફ્રેશ છે. અહીંયા લગભગ 20થી 18થી 20 હજારની જેવા વૃક્ષો વાવ્યા છે આપણે, જેમાં દરેક પ્રકારની છે, જેવું કે મગની છે, શાક છે, પછી થોડા અમુક ફળો છે, જાંબુ છે, જમરૂખ ને હમણાં હાલમાં અમે નવા ઝાડ વાવ્યા છે 5-6, જે ગોલ્ડન ફણસ છે, જેકફ્રૂટ, એ પણ વાવ્યા છે. એ સ્પેશિયલ કેટેગરીના છે. એવી રીતે ઘણા બધા ઝાડો વાવ્યા છે. પર્પઝ એ છે કે પર્યાવરણને થોડીક એ રિલીફ થાય એના લીધે આ બધા વાવ્યા છે ને હજુ બીજા વાવવાના ચાલુ પણ છે, જેમ વધી રહ્યા છે જેમ લગાવી રહ્યા છે અમે.